નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વાંઢીયા ગામના વિજાજી સુથારની વાત. આજે આપણે વાત કરવી છે એવા વ્યક્તિની કે જેમણે 1971માં સર્વસ્વ ગુમાવીને ભારતમાં આવીને એને શૂન્યમાંથી સર્જન કર્યું છે. એવા વિજાજી સુથાર વિશે આજે જાણીએ, જેઓ પાકિસ્તાનમાં આવેલા એ થરપારકર જિલ્લાના એ નગર પારકર તાલુકાના એ ઓવાણનો વાંઢિયો ગામ આવેલું છે, જ્યાં 62 જેટલા દરેક જ્ઞાતિના પરિવારો સમૂહમાં રહેતા હતા. ઓવાણનો વાંઢિયો એ ગામમાં 30 ઘર અનુસૂચિત જાતિના હતા, એક ઘર ઠક્કરનું હતું, તેમજ 10 ઘર દરબાર સોઢાના હતા અને 15 ઘર એ સુથારના હતા, તેમજ 5 ઘર બાવાજીના હતા અને એક ઘર રબારીનું હતું. અને અમારું આખું ગામ કુબાનું બનેલું હતું. ગોળ ગોળ ભૂંગા હતા અને ઉપર ખીપડો નામના વનસ્પતિને કાપીને ભૂંગાને ઢાંકવામાં આવતું હતું. બધા જ લોકોને જમીન મોટા પ્રમાણમાં હતી. અમારે નાના મોટા થઈને કુલ 32 ખેતર હતા, એટલે કે 250 એકર જેટલી જમીન અમારી પાસે હતી અને જમીન રેતાળ હતી. ગામમાં દરેકને ગાયો ભેંસો હતી, દરેકને બળદ ગાડા હતા. બધા જ ગરીબીમાં જીવી રહ્યા હતા, પરંતુ દિલ મોટા હતા અને સાદગીપૂર્ણ અને સંતોષી જીવન જીવતા હતા. પારકરમાં ખેજડો, થોર, કેયડો જેવી વનસ્પતિઓ મોટા પ્રમાણમાં જોવા મળે છે. અમે ખેજડામાં થતા એ હાઘરાનું શાક બનાવીને ખાતા હતા. હજી આજે પણ યાદ છે. દરેક જ્ઞાતિના લોકો બધા જ સંપીને રહેતા હતા. જ્યાં વિજાજી પથુજી સુથાર અને તેમનો પરિવાર રહેતો હતો. તેઓ જણાવે છે કે સાંજનો સમય હતો, સૂરજ આથમી રહ્યો હતો. ભારત પાકિસ્તાનનું યુદ્ધ ખતમ થઈ ગયું હતું અને જનજીવન એ થાળે પડી ગયું હતું. પારકર વિસ્તાર એકદમ શાંત હતો. ત્યાં રેડિયામાં સમાચાર આવે છે, શિમલા કરારના લીધે હિન્દુસ્તાન તેનો જીતેલો પ્રદેશ પાછો પાકિસ્તાનને આપી દેવામાં આવશે. અને રેડિયો ત્યારે ખાસ કરીને માહિતી કે નવા સમાચાર સાંભળવાનું એકમાત્ર સાધન હતું. અને પારકરમાં રહેતા દરેક હિન્દુઓના મનમાં એક પ્રકારનો ભય ફેલાયો હતો કે હવે શું થશે. માહોલ એકદમ અફરાતફરીનો આવી ગયો. કોઈ પરિવારો બધું જ મૂકીને રાત્રે ભાગ્યો તો કોઈ સવારે તો કોઈ બીજા દિવસે. અમારા જેવા પરિવારો છેલ્લે છેલ્લે 2 મહિના પછી પારકરની ધરતીને નમન કરીને ભાગ્યા. અને અમે ત્યારે વિચાર્યું કે જો બેલા જશું તો 16 ગામનું રણ આવેલું છે અને ત્યારે રણમાં પાણી હતું, તો સુઈગામ બાજુ પણ રણનો રસ્તો હતો, એટલે અમે જમીન માર્ગે પસંદ કર્યો અને અમે રાજસ્થાન બાજુ બાકાસર રસ્તે સીધા બાકાસર નીકળ્યા.
અને અમે બાકાસર ખાતે 3થી 4 મહિના રહ્યા અને પછી ત્યાંથી અમે થરાદ ખાતે આવ્યા, કારણ કે અમારે સુથાર જ્ઞાતિના લોકો જયપુર બાજુ અને બાકીના થરાદ બાજુ હતા, એટલે અમે એ થરાદ બાજુ ગયા અને થરાદ ખાતે શરણાર્થીઓ માટે મોટો કેમ્પ આવેલો હતો. ત્યાં અમે 1971થી 1979 સુધી 9 વર્ષ સુધી રહ્યા. ત્યાં ભારત સરકાર દ્વારા છાપરા બનાવી આપ્યા હતા અને કેમ્પમાં બધી જ સગવડ આપવામાં આવતી હતી. અમને શિયાળામાં ગરમ કપડાં આપેલા તેમજ જમવા માટે કાચો સામાન આપવામાં આવતો હતો. થરાદ ખાતે ત્યારે અમારા સુતારના 42 પરિવારોને ત્યારના નાણામંત્રી બી કે ગઢવી સાહેબે જમીન ફાળવી હતી. 1979માં અમે થરાદ ખાતેથી આડેસર ખાતે આવેલા એ સોઢા કેમ્પમાં આવ્યા અને એ દરેક શરણાર્થીઓને ભારત સરકાર દ્વારા 10 એકર જમીન ફાળવવામાં આવી હતી. તો અમને બાભણસર ખાતે આપવામાં આવી અને પાકિસ્તાનથી આવેલા લોકોને અહીંયા આડેસરની આસપાસમાં બાભણસર, આડેસર, ડેચાહરી, નાદા, વિજાપર આ બધા જ ગામોમાં 10-10 એકર જમીન આપવામાં આવી હતી. અને આડેસર પાસે આવેલા સોઢા કેમ્પને અમે કાયમી માટે અમારું વતન બનાવી લીધું. અને અમારા હાલે સોઢા કેમ્પમાં સુથારના 22 ઘર આવેલા છે, તેમજ 22 બાકીના સોઢા રાજપૂતોના આવેલા છે. સોઢા કેમ્પ આડેસર ખાતે પાકિસ્તાનથી એ આવેલામાં અમારે પરિવારમાં એ જીવિતીમાં હાલે કાજાજી લાજાજી સુથાર, ભુરાજી લુભાજી સુથાર અને હું વિજાજી પથુજી સુથાર છીએ, કે જેમને 1971ની તમામ ઘટના યાદ છે. અમારે સગા સંબંધીઓ અમુક ત્યાં રહી ગયા છે, જેમાં અમારે કુટુંબી ભાઈના 4 ઘર છે અને એક ઘર મારી માસીનું પણ ત્યાં રહી ગયું છે. 1971માં એ પાકિસ્તાનથી અમારે સુથારના 3000 ઘર એ જયપુરથી એ કચ્છના કપુરાશી સુધીમાં હિન્દુસ્તાનમાં આવેલા હતા, જેમાંથી વાગડમાં 150 ઘર હાલે અલગ અલગ જગ્યાએ રહે છે. થરપારકરમાં એક દાને ધાંધલ ગામ આવેલું હતું, જે મેઇન રસ્તા ઉપર આવેલું ગામ હતું. ત્યાં લોહાણા પરિવારો મોટા પ્રમાણમાં રહેતા હતા અને અમારે પારકરમાં ત્યારે બળદગાડું પરિવહન માટે એકમાત્ર સાધન હતું. ક્યારેક ક્યારેક મહિનામાં એક વખત મોટી ગાડીઓ આવતી હતી કેરોસીન લઈને, જે ગાડીઓમાં બહારની બાજુ વ્હીલ આવેલા હતા, એટલે એ ધૂળમાં પણ એ વાહન ચાલતું હતું. અમે ત્યારે એ બળદગાડું સીસમ નામના વૃક્ષના લાકડામાંથી બનાવવામાં આવતું હતું.
જે લાકડું લેવા માટે અમારે પારકરમાંથી લોકો છેક અંજાર અને હારીજ આવતા હતા. તેમજ કપડાં, ગોળ, ખાંડ વગેરે લેવા માટે બળદગાડું લઈને બેલા આવતા હતા. ત્યારે મોટા ભાગનું પરિવહન એ બળદગાડા દ્વારા થતું હતું. વિજાજી સુથાર જણાવે છે કે અમારે પરિવારમાંથી મંગલભાઈ સુથાર, જે અમારા સગા સંબંધીઓને મળવા માટે 2008માં પાકિસ્તાન જઈ આવેલ છે. વિજાજી સુથાર જણાવે છે કે અમે જ્યારે 1971માં આવેલા ત્યારે પાકિસ્તાન સરકાર દ્વારા એ હિજરતીને પાછા બોલાવવા માટે એ પાકિસ્તાન સરકાર વતીથી એ અમરકોટ રાણા ચંદ્રસિંહ સોઢા સુઈગામ આવેલા અને બધા જ ને મળેલા હતા. ત્યારે તેમની સાથે પાકિસ્તાન સરકારના અધિકારીઓ પણ હતા. એટલે રાણા ચંદ્રસિંહે ત્યાંની ભાષામાં શાનમાં કહેલું કે ગદે એનું એ છે, અથર બીજા, એટલે કે પાકિસ્તાનમાં એનું એ જ છે, તમે આવતા નહીં. આ તો મારે સરકાર વતીથી એ આવવું પડે, હું સરકારમાં છું, એટલે એમ શાનમાં લોકોને સમજાવી દીધું હતું. હાલે વિજાજી સુથાર જણાવે છે કે અમારે બધા જ પરિવારો ભારતમાં સુખી સંપન્ન છે અને માનભેર જીવી રહ્યા છીએ, તેનો અમને અતિ આનંદ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.